મારી સત્તર વર્ષની દીકરીને આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો. આજે અમે એક મનીષ અરવિંદભાઈ અઘેરા નામનો છોકરો છે, એ મારી દીકરીને લલચાવી ફોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો. પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે, પણ મારી સત્તર વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શક્યા. અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી છે તો પોલીસ અમને એવું જ કહે છે ક્લુ નથી મળતો, ક્લુ નથી મળતો. હવે અમે શું કરવું કંઈ ખ્યાલ નથી પડતો આમાં. અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે, મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ, છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું. તો પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે. એના ફાધર છે, એનું નામ છે અરવિંદભાઈ અઘેરા, એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા. ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા, ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે. તોય પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ. પોલીસના બધા પ્રશ્નો જવાબ એવો છે, પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી. આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી. હવે છેલ્લે અમારે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી ગયા. રાજકારણી આમાં કોઈ ભાજપની સરકાર છે, હજી કોઈ આવડી આવી સત્તા ભાજપની ફૂલ બહુમતીવાળી છે, હજી લગી આજ એ લોકોનો નારો છે કે દીકરી બચાવો. આજ દોઢ દોઢ મહિનો થઈ ગયો, ભાજપનો કોઈ પણ અગ્ર અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો એમ.
તમે ભાજપના કયા કયા નેતા પાસે?
ભાજપના હર્ષિતાબેન શાહ પાસે ગયેલા, પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો, પછી હર્ષ હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા, એટલા બધા. એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના અગ્રણીઓને બધાને મેં મળેલા. એ બધા એક જ વાત કરે કે બસ અમે ફોન કરી દઈશું, તમે જાઓ. ત્યાં જાય એટલે કમિશનર સાહેબને મળવા જાય તો કમિશનર સાહેબ એના નીચલો અધિકારી હોય એને કહે કે જાઓ મેં આને ફોન કરી દો, તમે એને મળી લો. એટલે એમને મળી લે, એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કે આ તમારી પાસે મોકલું, તમે જોઈ લેજો એમ. એમ કરી કરી બધા પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે. તે પછી અમને તોય સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિયસ કોપર દાખલ કરી. હેબિયસ કોપર દાખલ કરી, આજે એને બે મુદત પડી ગઈ છે. પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે અમે આટલા જણાના નિવેદન લીધા. જે અમે લોકોએ જે શંકાના આધાર જે જે વ્યક્તિના નામ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છટકી નીકળી જાય છે. પણ એના તરફથી અમે જોવા જોવા માંગીએ છીએ, આજે લગી પોલીસ તરફથી કોઈ કોઈ પણ જાતની કામગીરી નથી. પોલીસમાં મુંજકા પોલીસ સ્ટેશનમાં આ આ કેસની ફરિયાદ કરેલી છે. આજે દોઢ મહિનો થઈ ગયો. એના જે પીઆઈ સાહેબ રહ્યા, ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો એના પીઆઈ કોઈ દી આજથી લગી કોઈ દી અમારો ફોન રિસીવ નથી કર્યો.
નીચલો એને કોન્સ્ટેબલ છે એ અમારા ફોન ઉપાડે, એ એ ફોન ઉપાડે તો અમને જવાબ એવા એવા જવાબ અમને અમને મળે ત્યાંથી કે જાણે અમે ગુનેગાર હોય ને એવા તો અમને જવાબ મળે ત્યાંથી. એટલે પોલીસની કામગીરીથી જરાય અમને સંતોષકારક નથી. તો એની ઉપર સરકાર આવે તો સરકારમાં અમે બધા મોટા મોટા જે રાજકારણી બધા જે છે હરભાઈ સંઘવીથી માંડીને બધાના કોન્ટેક્ટ કરી કરી અમે થાકી ગયા છીએ. એ લોકો તરફથી આજે લગી આ દીકરી બારામાં કોઈ જાતનો કોઈ પ્રશ્ન છે નહીં. આજ સત્તર વર્ષની મારી દીકરી આજે દોઢ દોઢ મહિનાથી આજે ગાયબ છે. મારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે કે શું છે, મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી. રાત દાડો અમે લોકો ઘર આખું અમે ઉપાધિમાં છીએ. હજી લગી કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવવાના ખાલી બસ આ લોકોના નારાજ છે હકીકતમાં. બાકી આ લોકોનું ખાલી બસ વાતું એ બધા મોટા, બાકી કોઈ મેં જોઈ લીધું આ દોઢ મહિનાથી સતત અમે અમારી દીકરી માટે મહેનત કરી હતી, હજી લગી સરકારમાંથી કોઈ વ્યક્તિ એક આગળ આગળ આવ્યું નથી એમ.